સ્વાહા. સૂર્યો જ્યોતિર્જ્યોતિઃ સૂર્જાઃ સ્વાહા. અગ્નિર્પર્ચો જ્યોતિર્પર્ચાઃ સ્વાહા. સૂર્યો પર્ચો જ્યોતિર્પર્ચાઃ સ્વાહા. જ્યોતિઃ સૂર્જાઃ સૂર્યો જ્યોતિઃ સ્વાહા. શુભમ કરોતુ દીપજ્યોતિર્નમોસ્તુતે. ગણેશભાઈ પટેલ આવ્યા નથી, પણ એમના પ્રતિનિધિ, મંચસ્થ સર્વે વડીલોના ભાઈવંદન. અહીં આપણે કાર્યક્રમનો મુખ્ય હેતુ આ સંપૂર્ણ યાત્રામાં જેમણે જેમણે શારીરિક, માનસિક, આર્થિક રીતે વિવેકનો સહયોગ કર્યો છે એમનો પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ. અમને એમનો સત્કાર કરવા માટેનો આ કાર્યક્રમ છે. ખરેખર તો કાલે આ કાર્યક્રમ સાંજે જ રદ થઈ ગયો હતો. ભગવાનની પણ અસીમ કૃપા કે પાછો થઈ શક્યો. જે રીતે યાત્રામાં પણ ઘણા વિઘ્ન આવ્યા, આપણે વિડીયામાં જોઈએ એ રીતે કેટલી યાત્રા સરળ નથી, એ રીતે વિઘ્નો આવ્યા, એ રીતે અમારા પરિવાર પર પણ કાલે પણ એક વિઘ્ન આવી ગયું કે મારો મારો જ એક ભત્રીજો છે, નાનો અકસ્માત થઈ ગયો, અત્યારે પણ હોસ્પિટલમાં છે. એટલે થોડોક ઉત્સાહ અમારો તૂટી ગયો, પણ રજની કાકાનો પૌત્ર જ છે, તો પણ છતાં પણ એ આવ્યા અને એમને પ્રોગ્રામ તો કેન્સલ જ કરી દીધો હતો, પણ છતાં પણ એમણે કીધું કે આવા પ્રસંગો વારે વારે નથી આવતા. આપણે લગ્ન પ્રસંગ ને એ બધું તો વારે વારે આવ્યા કરે, પણ આવો પ્રસંગ તો કોઈ ભાગ્યશાળી પરિવાર જ હોય. અમારું પણ ભાગ્ય કે આવો પ્રસંગ અમારા આંગણે આવ્યો. એટલે રજની કાકાએ કીધું કે તમે પ્રોગ્રામ ચાલુ જ રાખો, મેં તપાસ પણ કરી આવે અને ભગવાનની કૃપા થઈ કે આ કાર્યક્રમ થઈ શક્યો. અને ડોક્ટરે પણ કીધું કે થોડા જ સમયમાં વ્યવસ્થિત થઈ જશે, કે પ્રોબ્લેમ જેવું નથી, ઓપરેશન પણ થઈ ગયું ને વાંધો નથી. તો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આપ સૌનું પ્રોત્સાહન આપવું. વિવેકે યાત્રા કરી ત્યારે આપ સૌએ એને ખૂબ પ્રોત્સાહન આપ્યું, પૂરું પાડ્યું, શારીરિક, માનસિક, આર્થિક રીતે. અને ત્યારે એને ખૂબ જરૂર પણ હતી પ્રોત્સાહનની, કારણ કે બહુ કઠિન યાત્રા હતી. આપણે વિડીયો જોઈએ ને આપણે એમ થાય કે ના, શાંતિથી પતી ગઈ, પણ કેટલા વિઘ્નો આવ્યા એને અને અમને ખબર છે, અને અમારા કરતા પણ વધારે એને ખબર છે. અમુક રહસ્યો તો એને જ્યારે ઘરે આવ્યો ત્યારે ખોલ્યા કે કેટલા કેટલા વિઘ્ન આવ્યા છે.
અને મોટા મોટા અકસ્માતો થઈ થતા રહી ગયા અને ઘણીવાર જીવ જાતા જાતા પણ રહી ગયો એવા પણ અકસ્માત થયા છે. પણ આ એક સદકાર્ય થયું તો કેવલ ઈશ્વરની અસીમ કૃપા હતી તો જ આ શક્ય બન્યું છે. આપ સૌનું પ્રોત્સાહન તો હતું જ, પણ ઈશ્વરની કૃપા વગર આ શક્ય નથી અને આપણું પ્રોત્સાહન પણ જરૂરી હતું. એટલે અમને પણ થયું કે અમે તમે ભાવ પ્રગટ કરતા હતા એમ અમારે પણ ભાવ પ્રગટ કરવા માટે શું તો આ સન્માન, એવું કઈ નથી યાત્રા કરીને આવી એટલે આવો સન્માન સમારોહ હોય. ઘણાને એમ થતું હતું કે આ સન્માન સમારોહ જે છે એ વિવેકનું સન્માન કરવા માટે, પણ વિવેકનું સન્માન નહીં, આપણે જે સહયોગ આપ્યો હતો, જેને જેને સહયોગ આપ્યો છે એમનું સન્માન કરવા માટેનો આ પ્રોગ્રામ હતો. ખરેખર તો આ યાત્રાનો પાયો સંકલ્પ તો દોઢ બે વર્ષ પહેલા જ થઈ ચૂક્યો હતો. વિવેક યુટ્યુબમાં અને વિદ્યા જોતો કે સાયકલથી યાત્રા લોકો કરે છે અને ધીરે ધીરે એને વિચાર આવ્યો કે મારે પણ કરવી છે, પણ મારે એ યાત્રા ફેમસ થવા માટે કે સબસ્ક્રાઈબર વધારવા માટે કે ફોલોઅર્સ વધારવા માટે નહીં, પણ યાત્રા યાત્રા તરીકે કરવી છે. આવો એનો હેતુ એના મનમાં વિચાર આવ્યો. એટલે પપ્પા સમક્ષ રજૂ કર્યું કે મારે સાયકલ લઈને દ્વારિકા જવું છે, ફક્ત દ્વારિકા, ભારતની યાત્રાનો વિચાર નતો પેલા, દોઢ બે વર્ષ પહેલાની વાત કરું. એટલે પપ્પાએ ચોખ્ખી ગણી ના પાડી દીધી કે ના, એ આપણે નથી કરવું, તાર જવું હોય તો તારી રીતે ગાડી લઈને જઈ આવો કે ટ્રેનમાં જઈ આવો. પણ અમારો ભાઈ જરાક જીદી સ્વભાવનો, એટલે દોઢ બે મહિના પાછળ લાગી ગયો, પપ્પાએ ના પાડી. પછી પાંચ છ મહિના વીતતા ગયા, પછી એને વધારે ચાલુ કર્યું કે પેલો વિદ્યા જોયા કરે એટલે શ્રદ્ધા જાગતી ગઈ. હવે મારે એમ કે ચાર ધામની યાત્રા કરવી સાયકલ લઈને. એટલે જરાક હવે દ્વારકામાં ના પાડે કે ચાર ધામમાં તો ના જ પાડવાના હોય, સ્વાભાવિક છે. એ પણ ના પાડે. પાછા બે ચાર મહિના થયા તો હવે એમ કે મારે ભારત યાત્રા કરવી છે. ભારત યાત્રા તરત તો હા ના પાડી. પછી ધીરે ધીરે એમ થયું કે હવે આને ના પાડીશ તો પછી આગળ વિશ્વ યાત્રાનું કહે. એટલે પછી કીધું કે જા, કઈ વાંધો નહીં. પણ એક તો એ સમજાવવાનો ઘણો પ્રયત્ન કર્યો કે તું ગાડી ટ્રેનમાં આખી ભારતની યાત્રા કરી આવ કે ગાડી લઈને કરી આવ કે તારી અનુકૂળતા પ્રમાણે, કારણ કે મા બાપનું હૃદય હોય એવી રીતના કઈ જવા ના દે કે સાયકલ પર એકલો જાય, અને એને ખબર છે કે આવી રીતે જવા નહીં દે. એટલે જયારે નીકળ્યું ત્યારે એમને કોઈને કીધું નતું કે હું ખાલી ફળ અને દૂધ જ લેવા આહારમાં. અહીંયાથી નીકળી ગયો, પછી ભરૂચ પહોંચ્યો ત્યારે પછી એને ફોનમાં કીધું કે હું આવી રીતે ઉપવાસ પણ કરવાનો છું. ખબર હતી અહીંયાથી કહેશે તો મમ્મી ને પપ્પા મનાવી લેશે.
એટલે આજે યાત્રા એને કરી, અદ્ભુત કરી. મારો અનુજ છે, નાનો ભાઈ છે, એટલે વખાણ કરવું એવું નથી, પણ અદ્ભુત જ હતું. આપ સૌ જાણો છો કે અઘરી વસ્તુ હતી અને મનમાં શ્રદ્ધા હતી. બાકી આ કાર્ય કેવલ ઈશ્વરની કૃપા હોય અને ઈશ્વર સાથ આપે. આવું કાર્ય તમે શ્રદ્ધાપૂર્વક કરો. ઘણા એના અનુભવે છેલ્લે જણાવશે કે હા.